આ જે નવી પેઢી સાંકળવાની આખી ઘટના છે એમાં કેદાર ભાર્ગવ, તમારું ગુજરાતી film ઇન્ડસ્ટ્રીનો અત્યારનો દોર, અત્યારનો સમય એક જુદી ભૂમિકા અદા કરી રહ્યો છે. તમારા ગીતો લોક હૈયે ચડી રહ્યા છે. લેટેસ્ટ જે બી પ્રાકનું વર્ઝન છે કે સમંદરના ગીતોનું આખું આલ્બમ છે, એણે પણ બહુ મોટો રોલ ભજવ્યો છે. અને માત્ર આ એક film નહીં, તમારી ઘણી બધી ફિલ્મોએ આવી જ રીતની વાહવાહી મેળવી છે. તમને લાગે છે કે ગુજરાતી film ઇન્ડસ્ટ્રી અત્યારે પહેલાં કરતાં, અથવા તો ગુજરાતી સંગીત હું એમ કહીશ કે થોડું વધારે લોકો સુધી પહોંચી રહ્યું છે? થોડું એમાં ટેકનોલોજીનો કેટલો ઉપયોગ, કેટલું મોટું પ્રદાન છે, મીડિયાનું કેટલું પ્રદાન છે, માર્કેટિંગ, ડિજિટલ એરાનું કદાચ રોલ મોટો છે કે આપણે ખરેખર બહુ સુંદર રીતે આ સંગીતની ખૂબીઓ પ્રસ્તુત કરી રહ્યા છીએ?
એકચ્યુઅલી કોરમાં તો કમ્પોઝિશન અને music જ છે.
હમ
So if it is good તો પછી ડેફિનેટલી એમાં માર્કેટિંગ છે, ડિજિટલ પ્લેટફોર્મ્સ છે, અલગ અલગ પ્રકારની સ્ટ્રેટેજી છે, એને કારણે વધુ ને વધુ લોકો સુધી પહોંચે એ જરૂરી જ છે અત્યારના ટાઈમમાં. પણ બે વસ્તુ you rightly sad. એક તો અત્યારનો સાઉન્ડ.
હમ
હવે અત્યારના ટાઈમમાં એવું છે નૈષદ કે લોકો પાસે સ્પોટીફાય ને એપલ music છે, બરાબર છે?
રાઈટ.
એટલે જો તમે એ લેવલના સાઉન્ડને રેઝોનેટ નથી કરતા તો લોકો સીધા જ તમારા બીજા જોનર્સમાં કે બીજી લેંગ્વેજમાં, હિન્દીમાં કે સાઉથમાં કે ઇંગ્લિશમાં શિફ્ટ થઈ જ જશે, કારણ કે એ લોકો પાસે બધું જ ફિંગર ટિપ્સ પર છે.
હમ હમ right right
So they seek the quality of sound.
right
But એનાથી ઉપર again what I personally believe is the composition, કે જો એ કમ્પોઝિશન ઇફેક્ટ કરતું હશે, because આપણે એવું જોઈએ છીએ નૈષદ કે એવા ઘણા બધા ફોક સોંગ્સ છે કે જેની અંદર પ્રોડક્શન વેલ્યુ પર સે એવી નથી, you know but A like massive છે, એમ લોકો એને આમ એને એ અહીંયા રાખે છે.
right hmm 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 hmm
સો because કે એની અંદર એ એ એના કમ્પોઝિશનમાં કંઈક એવી વસ્તુ છે, એના લિરિક્સમાં એવી વસ્તુ છે, એ એવી રીતે ગવાયું છે.
hmm hmm
સો I think આ ત્રણ તો છે ને એ બહુ જ ફંડામેન્ટલ પિલર્સ છે, કમ્પોઝિશન, લિરિક્સ એન્ડ સિંગિંગ.
hmm hmm
એના પછી fourth pillar comes to the production and marketing and everything.
hmm
But I think Mayur એમાં વધારે સારી રીતે એડ ઓન કરશે, because અમુક જોનર સ્પેસિફિક વસ્તુઓમાં production plays a huge role.
hmm hmm
Right right બિલકુલ.
So ત્યાં આગળ definitely we have to put it on a very high bar.
Bhargav?
બરાબર છે. મોટાભાગની વસ્તુઓ સાથે હું એ જ રીતે સહમત છું કે પહોંચાડવું કદાચ પહેલા કરતા આસાન એક રીતે થયું છે. એટલે એના માળખાગત અમુક ફેરફારો આવે છે કે પહેલા માત્ર કેસેટ્સ થ્રુ music પહોંચતું હતું કે કંઈક હતું, હવે એવું નથી. હવે લોકોના ફોનમાં દરેક પ્રકારનું પણ એક પણ પ્રોબ્લેમ છે કે દરેક પ્રકારનું સંગીત તમારી પાસે હવે અવેલેબલ છે, ત્યારે પ્રેફરન્સ ઊભો કરવો તમારા music માટે એ થોડુંક ચેલેન્જિંગ પણ છે આજના જમાનામાં.
હમ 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 હમ
અને એની સામે એવા દાખલાઓ પણ આપણે જોયા છે કે કોઈક you know વધારે વિચાર્યું ના હોય ને કોઈક બેઝિક પ્રોડક્શનનું કે બેઝિક પોતાનું એક્સપ્રેશન જેમાં હોય એવું કોઈક સંગીત જ્યારે પીરસે છે, વાયરલ પણ થઈ જાય છે અને લોકો સુધી પહોંચી બી જાય છે.
હમ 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 હમ
તો વસ્તુઓ લોકો સુધી પહોંચાડવાની વસ્તુઓ બદલાઈ ગઈ છે, પણ લોકો સુધી તમે પહોંચાડી પણ દીધું તો પણ એને અસર શું કરશે કે શેના માટે એની સાથે ગીત વધારે સમય જીવતું રહેશે, તો I think એ એ સૂર, શબ્દ કે એક્સપ્રેશન તમારું ઓનેસ્ટ એક્સપ્રેશન તમારું ઓનેસ્ટ કેટલું છે ને, એ બધા મુદ્દાઓ કદાચ બહુ અસર કરે છે.
એના ઉપર બહુ મયુરનું રાઇટલી તે મેન્શન કર્યું. મયુર, એક સમયે જ્યારે તમે જે પ્રકારનું સંગીત એકદમ ટિપિકલ કદાચ વર્લ્ડ મ્યુઝિકમાંની કેટેગરીમાં ફિટ બેસે, ઈડીએમ, હાઉસ music હું થોડું ઓછું સમજુ છું, છતાં પણ એ જે સંગીત તમે પીરસતા હતા લગભગ બે હજાર ચાર પાંચની વાત છે, આજે વીસ વર્ષ એને થયા. આજે એ સંગીત માટે લોકો બહુ વધારે યુથ પર્ટિક્યુલરલી ખાસું અવેર થયું છે, એને ચાહતું થયું છે, એને સમજાવતું થયું છે, એ લોકોના પોતાના પર્સનલ પ્લેલિસ્ટ બન્યા છે. ગુજરાતી યુથમાં આ music તમે કેવી રીતે જુઓ છો? કેટલું તમને સમયનો ફેરફાર દેખાય છે? હવે તમારું music થોડું વધારે લોકો સુધી પહોંચ્યું છે એવું તમને લાગે છે? How do you feel about it?
I think uh, what Bhargav said uh, is uh, what I will go with. કે the roots is obviously કે uh, કોઈ બી જોનરનું music હોય કે કોઈ બી કશું બી હોય music ફોર્મેટમાં, the melody is the first.
Correct.
પછી because that touches your heart, you know, તો and also every sound has a emotion.
Right.
Every sound.
Right.
I'm not talking about music, I'm talking about every sound.
Right. Right.
જેમ for example, to give you an example is કે તમે navratri માં garba કરો છો તો જે singer ગાય છે એ ગાવાનું બંધ કરી દે તો બી ઢોલ પર લોકો નાચે છે.
Hmm hmm
So that is a different thing. But તમે કોઈ સૂફી સંગીત ચાલતું હોય કે કોઈ ક્લાસિકલ ચાલતું હોય કે બડા ખ્યાલ ચાલતો હોય ત્યારે કોઈ અ, ખાલી અ, વિલંબિત એકતાલમાં જો કોઈ સા લગાવે તો એને બીજો આવર્તન આવવા માટે બી એ વેટ કરી શકે છે અને એ વિધાઉટ music બી એને સાંભળી શકે છે, without rhythm is what I mean.
hmm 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 hmm
ત્યારે બહુ જ ઓછું રિધમ હોય છે પણ you are in that સા, that માહોલ of that raag.
hmm right. Right.
So every sound has a different emotion.
Right.
Coming back to the style of music and production and all that, I think કે એટલે મને for Gujarati specific genre music, uh, when Dakhla happened, I I never thought that it will happen like this.
Yes. Correct.
કારણ કે હું એના પહેલા બી music બનાવી રહ્યો હતો અને હું હજી બનાવી રહ્યો છું. Like you talked about house and techno music, I just released E P એક અઠવાડિયા પહેલા, which is techno and house.
G G G. Right. Right. Hmm hmm
મારું મારો મારું whole point of putting out music is not any specific language or culture. It is where I'm coming from.
Hmm
If I was coming from Africa, I would have put Africa.
Hmm
But I still put Africa because it because that inspires me. તો મને લાગે છે કે કોઈ બી વસ્તુને અ, આપણે એવી રીતે અ, જોઈએ કે અ, કે why this is becoming popular is a separate story altogether.
hmm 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 Hmm
But what you want to do is a separate thing.
Hmm.
Hmm
You know, આપ મેં ડાકલા બનાવ્યા જ ના તો એ પોપ્યુલર થયા જ ના હોય.
હમ હમ
ડાકલા એના પહેલાના બી છે, પણ મને ડાકલાથી શું ઇન્સ્પિરેશન મળ્યું, જે મેં ઓરિજિનલ ફોક સાંભળ્યું, why it inspired me to make what I did is very important.
હમ Right. પણ તમે જે પ્રકારનું સ્ટાઇલિંગ, જે સ્ટાઇલનું music કરો છો, એ બે હજાર ચારથી લઈને કદાચ ચોવીસમાં એ વર્ગ વધ્યો છે જે હવે તમારા મ્યુઝિકને થોડું વધારે, ગુજરાતીઝની હું વાત કરું છું કે ઓવરઓલ જનરેશનને?
Yes, કારણ કે એક્સેસિબિલિટી કારણ કે એક્સેસિબિલિટી વધી ગઈ.
હમ હમ હમ
તો અ, એ એ વધવાનું જ છે. જેમ ફોન યુઝર્સ વધ્યા, જેમ એપ યુઝર્સ વધ્યા, લોકોને ગામડા ગામડામાં જઈને ઇન્ટરનેટ આવ્યું, સો it's accessibility thing. અને હું હજી કહું છું કે ટેલેન્ટ ગામડામાં બી છે, ત્યાંથી બી કોઈ ખતરનાક ઇલેક્ટ્રોનિક music પ્રોડ્યુસર બહાર નીકળી શકે છે.
હમ રાઈટ
ખાલી it is the accessibility of he is not access to watch that videos of how this is been made
hmm
hmm.
and he will do it like this.
Hmm Hmm hmm
You will never know. તો એ રીચની ખાલી વાત છે, બાકી એવું છે જ નહીં કે કોઈ આ નથી થઈ શકતું કે આ થઈ શકે.
હમ હમ રાઈટ રાઈટ
આ પ- આ ચા- વીસ વર્ષ પહેલા બી થઈ ગયું હોત જો એક્સેસિબિલિટી લોકો પાસે હોત તો, because બ્રેન્સ તો ત્યારે બી હતા લોકો પાસે, કોઈની પાસે જલ્દી આવે, કોઈની પાસે પછી આવે.
હમ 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 રાઈટ રાઈટ Absolutely correct.
So that's how it works.